વારો બીજો એક તૈયાર થઈ ગયો છે. આ બીજો આ તારે માથે ઉપાડવાનો છે? વાહ ભાઈ, આ ઠેઠ 2 કિલોમીટર લગી આપણે ઘર લગી ઉપાડીને આવવાનું માથે. ચાલો ભાઈ, જો એને ભારો ચડાવી દીધો છે માથે, તો આવી રીતનો ભારો છે. તો મિત્રો એક લાઇક કરી દેજો મિત્રો, અને ચેનલ ઉપર નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. હાલો મિત્રો, ફરી વખત તમારું એક નવો બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, કાલે આપણે જે એક આગળનો વિડીયો અપલોડ કર્યો ને, એમાં એક આપણે મુંબઈથી ફોન આવ્યો કે તમે આ જે કે તમે બંતન ક્યાંથી લાવો? તો આપણે ભાઈ અત્યારે બંતન લેવા જઈએ છીએ, તો તમે કન્ટિન્યુ વિડીયો બનાવી રહીજો. અને અમે જઈએ છીએ અત્યારે અમારે જે ખોડિયાર મંદિર છે, ખોડિયાર મંદિરની પાછળના ભાગમાં ત્યાં અમારે આખી બાવળિયાની કાંટ જ છે. એવી રીતે એમાં હુકલ બંતણ હોય ને એ બધા લાવવાના અમારે. તો એ બાવળિયાના બંતણ આવે છે. અને તમે વિડીયો પૂરો જોઈજો એટલે તમને વિડીયોમાં હું બતાવીશ કે જો અમે ભાઈ અહીંથી બંતણ લેવા જઈએ છીએ. અને ગેસમાંથી તમે ખાલી ચા જ બનાવી છીએ, અમે એમાં રાંધતા નથી. તો અમે ત્યાં જઈએ છીએ અને બંતણ અમારે રીના કઈ રીતે લેશે એ તમે વિડીયોમાં જોઈ ગયો. તો કાલે એવો ભાઈ અને બેનનો ફોન હોતી આવ્યો હતો કે ભાઈ તમે કઈ રીતે તમે બંતણ લેવા જાઓ છો? તો અમે જઈએ છીએ ગામડાની જો આ રીતની. આપણે રીનાને પૂછ્યું, ભાઈ કાલે ઓલે મુંબઈથી એક બેનનો ફોન આવ્યો હતો ને એ શું કહેતા હતા?
એમ કહેતા હતા કે તમે બર્તન લેવા ક્યાં જાઓ છો? મેં કીધું અમે ખોડિયારમાં પાછળ જાય છે, કાટ છે એમાં.
હા, અને હુકલ બંતણ લેવા. અને ગેસ માથે તો આપણે ખાલી ચા જ બનાવી છે ને.
હા, શાક બનાવી છે.
અને તો આપણે બંતણ લેવા જઈએ છીએ ને આપણે જો અહીંયા બંતણ લેવું અને કઈ રીતના આપણે બંતણ આ રીના ભાંગ છે, તમે વિડીયોમાં પૂરો જોઈજો અમારો વિડીયો. તો મિત્રો અમે જઈએ છીએ ત્યાં જો પાણીનો બાટલો એને ચાર કરી નાખ્યો છે. તો જવું છે ને આપણે?
હા.
અને હવે વાગી ગયા છે 9:30. તો હાલો આપણે નીકળીએ. તો મિત્રો અમે જઈએ છીએ અને જોઈ લો તમને બતાવશું અમે કઈ રીતે બંતન ત્યાં લેશે. અને પાછા એ આપણી ગાડીમાં ફેરા મારવાના છે ને બંતનના, ગાડીમાં બંતનના ફેરા મારવાના એવું કહે છે. પણ હવે જો અમારે તો આપણે મારશું ને તારે માથે લેવા પડશે હો. હે હા ભાઈ, જો એને કુવાડો ને એવો જો ચાર કરી નાખ્યું છે. ઓલી ઠેલી, બીજી ઠેલી શું છે એ?
એમાં બંજા ને એવું છે, મોયો.
મોયો માથે મેકવાનો.
હા,
તો તો આપણી ગાડી ઉપર મેકવાનું નહીં થાય હો, તારે જ ઉપાડવાના છે.
તો હું લઈ લઈશ ભારો, બીજું હું 2 કિલોમીટર હાલીને આવવાનું ને.
હે હાલો ભાઈ, 2 કિલોમીટર હાલીને જવાનું છે, પણ આપણે ગાડી લઈને જવાનું છે. તારે હાલવા મળવું તો હાલવા મળ્યા, આ હું ગાડી લઈને આવું છું આગળ. ચાલો મિત્રો, કન્ટિન્યુ વિડીયો બને રહી ગયો અને હવે આપણે જઈએ છીએ બંતર લેવા. તો ભાઈ જો ઓલું પાછળ દેખે છે આપણે કોઠાધાર ખોડિયાર મંદિર છે. અને હવે આપણે સામે ઓલા પણ બંતન લેવાના છે. જો રીના જાય છે ને બંતન લેવા. ઓલા આ ટાટા કંપની વાળાને જાય ઓલી ડીશું ફિટ કરે ને, આ એની છે આવડી જગ્યા. જો ઓલે સોલાર ફિટ કરી અહીંયા જો ઓલા આપણે બાવળિયા બંતણ છે. તો હાલો મિત્રો જાય છે અને કન્ટિન્યુ વિડીયોમાં બનાવી. આ સોલાર વાળા ટાટા કંપની વાળાને જે જમીન લીધી ને એની બાજુમાં જો અહીંયા શહેરમાં જો આવડા બંધન નીકળે છે. જોઈ લો આવી રીતે આવા બંધન છે. અને અમારે રીના જોઈ લે બંધન કાઢે છે. અમારે કેટલાક છે અહીંયા?
હે જોઈ લે, મોટા મોટા મળી હો લેવા ભાઈ. હવે આને ઘેરે જઈને ફાડવાના રહેશે ને તો ભાઈ આવડા બંધન છે. હવે આને પછી પાછા ઓલા સીનેથી અને હથોડાથી કરીને ફાડવાના. જોઈ લો, આ ઓલા લોકોએ કાઢ્યા ને જેસીબીથી આ સૈર કરીને, એમાંથી આ બંધન નીકળ્યા છે અને આવી રીતના બંધન છે. અને રીના આકડે જોઈ લો ભાઈ, લગભગ એક ટ્રેક્ટર એટલા કાઢી નાખશે હો ભાઈ. એક ટ્રેક્ટર એટલા નહીં નીકળી જાય. એમ કહેશે કે તમે કાઢો, આપણે કાંઈ અડવું નથી. આપણે જો અહીં ગાડી ઉપર બેહવાનું છે ચાર માથે, અને એ બંધન હવે કાઢ્યા કરશે આમાંથી. તો આ રીતના આવું હુકલ આવે, આમાંથી આવડે આવી રીતે બંધન કાઢવાના. વાહ ભાઈ, આવી રીતે આ જો ઓલા હુકાઈ ગયેલા જે છે ને એમાંથી બંધન ખેંચે છે. જોઈ લો, આજે ઓલા જેસીબી આલ્યા હોય ને પછી આ હુકાઈ જાય, પછી એમાંથી બંધન કાઢવાના. તો ઘા કરશે હો ભાઈ. આ બાજુ, આ બાજુ આવો દે બસ. જો ભાઈ આવી રીતે ઘા કરે. અને અહીંયા આપણે થોડાક ગોલપાજી હતા ને, એ આપણે થોડાક ઓલા પણ ખેડામાં લઈ લીધા છે, બંધન સારી નાખ્યા. અને આપણે ભાઈ થાકી ગયા, આપણું કામ નહીં. એટલે હવે તો આ મળે છે ઘા કરવાના. હવે તું અહીંથી બધા વેવી નાખીશ ને પાછા? હાલો ભાઈ, એ બધા વેવી નાખશે બંધન. જોઈ લો, વાહ ભાઈ વાહ, કાંઈ ઘટે નહીં. જોઈ લો ભાઈ, આવી રીતે બંધન અમે તો આવી રીતે લેવા આવી. અને આ અમારું જંગલ વિસ્તાર એટલે ધાર જ વિસ્તાર કહેવાય. આવી રીતે. અને અહીંયા હાવજ બાવજ બધું છે. હા, એવું પાછું કઈ ઓલું નથી. હાવજ જોવો હોય તો હાવજ જોવો હોય તો વી આવજો અહીંયા પાછા. હાવજ છે લાટ, લગભગ 6 હાથ છે હાવજ. અને બચ્ચાવાળી છે, બચ્ચા લગભગ 3-4 બચ્ચા છે. કા 4 બચ્ચા છે. અત્યારે મોટા મોટા થઈ ગયા ઘણા. અને જો આ સાઈડ ઓલા પણ જે ઓલો ટાવર દેખાય ને, એને નીચે જ તે ત્યાં રોજ માર્યો હતો એણે સિંહણે. અને એક આપણે જ્યાં મંદિર છે ને, મંદિરની પાછળ ત્યાં એક રોજડું મારી નાખ્યું હતું સિંહણ. સિંહણ છે બહુ ખતરનાક બચ્ચાવાળી. અને ભાઈ આવી રીતે બંતન લેવા આવી છે ને આવું છે અમારું જંગલ વિસ્તારને. જો આપણી ગાડી સામે પડી છે. ચૂલા ઉપર રોટલા ખાવા કે હેલી વસ્તુ નથી. આખા પરસેવાના પલ્લી ગયા, રેપ ઝેપ થઈ ગયા ભાઈ, ભૂકા નીકળી ગયા. અને ભાઈ ગરમી એટલી છે, કાલની આમ તો વધારે ગરમી છે, પણ અમારા ભૂકા નીકળી ગયા ભાઈ બંતણ હારી હારી. જોઈ લે. તો આવી રીતની કાંઈક ભારાની ગોઠવણી કરી છે ને હવે આ ગાડી ઉપર મેકવાનું કહે છે. ગાડી ઉપર મેકવાનું છે?
તે આ માંથી ઉપડીને જાય 2 કિલોમીટર.
હે વાહ ભાઈ વાહ. તો એમ કહે છે કે ભાઈ આ છે હવે ગાડી ઉપર મેકવાનો છે આ થપ્પો, અને આ ગાડી લઈને ચક પડ્યો હતો હું. તું હાથ પગ વગીનો કરીશ હો મને આ બંતણ હાટું થઈને.
એવું સારું વિચારે.
તો એ તો ભાઈ જો આ સ્વાદ વાળું સારું ખાવું હોય તો એ તો ભાઈ મેકવાય પડે ગાડી વાહે. તો મિત્રો આપણી ચેનલ પર નવા હોય તો એક સબસ્ક્રાઈબ કરી દીજો મિત્રો, લાઇક કરી દીજો મિત્રો, અને વિડીયો સારો લાગે તો મિત્રો કોમેન્ટ કરી દીજો મિત્રો. વારો બીજો એક તૈયાર થઈ ગયો છે. આ બીજો આ તારે માથે ઉપાડવાનો છે? વાહ ભાઈ, આ ઠેઠ 2 કિલોમીટર લગી આપણે ઘર લગી ઉપાડીને આવવાનું માથે. તો ભાઈ બીજો વારો છે એ એને માથે ઉપાડવાનો છે. અને ભાઈ આ તો ભી પડી જાય છે ભાઈ, ભારો તો બહુ વજન નહીં થઈ જાય આમાં?
ન થાય.
હે
થઈ જાય.
તો ભાઈ વજન ભલે થાય એમ કે છે હવે બીજું હું. હાલો તો આપણે હવે ભારો અહીંથી ઉપાડીને માથે મેકીએ છીએ, કેવું કહું એ ઉપાડીને જાય છે જોઈએ આપણે. તો ભાઈ ભારો માથે ચડાવી દીધો છે અને હવે શરૂઆત કરી દીધી છે ઘર બાજુ જવાની. કેમ તો વજન નથી લાગતો હાલવા માંડ ને?
હમ. વજન નથી લાગતું.
હે તો એ હરખા એ રહેવા દે ભલે રહ્યું અમને વાંધો નહીં. ચાલો ભાઈ જો એને ભારો ચડાવી દીધો છે માથે, તો આવી રીતનો ભારો છે. તો મિત્રો એક લાઇક કરી દેજો મિત્રો, અને ચેનલ ઉપર નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને જોઈ લો હવે ઘર બાજુ જવાની તૈયારી થઈ ગઈ છે. હાલો ભાઈ ઉપડ્યા જો ઘર બાજુ. વાહ ભાઈ ભાઈ, પરસેવાના રેપ રેપ થઈ ગયા ને, ઉપાડવા ન પડ્યા કેમ કે ટ્રેક્ટર મળી ગયું, ટ્રેક્ટરમાં બધા બંતણ નાખી દીધા. કેમ એટલા બંતણ આવ્યા અને તો ઓલા આપણે ટ્રેક્ટરમાં ખાલી કર્યા અને હવે રીના એ બધા બંતણ વેવે છે. અને ભાઈ ભૂકા નીકળી ગયા ભાઈ પરસેવાના રેપ જે તો ગરમી એટલી થાય અને તડકો એટલો લાગ્યો, મારા તો ભૂકા નીકળી ગયા. એમ થયું જવાય નહીં કોઈ દી, પણ આમ થાય મીઠું બધું ચૂલે રાંધીને ખાવામાં મીઠું મળે એટલે જવું તો પડે ને ભાઈ. તો ભાઈ વિડીયો તમને સારો લાગ્યો તો મિત્રો શેર કરજો અને લાઇક કરી દીજો અને આપણી ચેનલ ઉપર નવા આવે તો સબસ્ક્રાઈબર કરી દીજો મિત્રો. તો બસ વિડીયોમાં બસ એટલું.